અમરેલીના બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓપીડીમાં વધારો જોવા મળ્યો. વાતાવરણને લઈને ઋતુજન્ય રોગોમાં અંદાજિત 225 કરતાં વધારે ઓપીડી હોસ્પિટલમાં નોંધાઈ છે. ઋતુજન્ય રોગમાં ખાસ કરીને તાવ, શરદી અને ઉધરસ જેવા કેસો વધારે પડતા જોવા મળ્યા છે.
જિગ્નેશ મહેતા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, બગસરા. હાલ ઋતુજન્ય રોગોના હિસાબે રોગચાળામાં સામાન્ય તાવ, શરદી, ઉધરસના કારણે હાલ અંદાજિત 225થી 250ની રોજની ઓપીડી ચાલે છે. તો જાહેર જનતાને અમે અપીલ કરીએ છીએ કે આજુબાજુમાં પાણી ભરેલું ના રાખે, પાણી હંમેશા ઉકાળીને પીવે, જેથી આવા ઋતુજન્ય રોગોથી બચી શકાય.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.